EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી નજીક ગાવડકા શેત્રુંજી નદીમાં નાહવા પડેલા 4 યુવાનો ડૂબ્યા. અમરેલી તાલુકા પોલીસ તેમજ ફાયર ટીમ ઘટના સ્થળ પર દોડી પહોંચી હતી. ફાયર ટીમ દ્વારા 4 યુવાનોના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. આ યુવાનો ધારી તાલુકાના મીઠાપુર ગામના હોવાનું સામે આવ્યું છે. આ યુવાનો બપોરના સમયે કામકાજ માટે અમરેલી આવ્યા હોવાનું સામે આવ્યું છે. હાલ આ યુવાનોના મૃતદેહને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પર લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને શોકનો માહોલ છવાયો હતો. નદીના કાંઠે બે બેગ, પાકીટ વગેરે તેની ચીજવસ્તુઓ મળી આવી હતી. તારીખ 5/5/2025ના રોજ સાંજે 8:33 કલાકે અમરેલી તાલુકાના ગાવડકા પુલ નીચે આવેલ શેત્રુંજી નદીમાં 4 વ્યક્તિ ડૂબી ગયેલની ઘટના બનેલ, જેની જાણ અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે જાણ કરાતા ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ અમરેલી ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમની બે રેસ્ક્યુ ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી માત્ર 20 મિનિટની મહેનત બાદ વ્યક્તિના મૃતદેહને નદીમાંથી શોધી પોસ્ટમોર્ટમ અર્થે સ્થાનિક પોલીસને સોંપવામાં આવેલ. પ્રાથમિક તપાસમાં મૃતકોના નામ ભાર્ગવભાઈ રાઠોડ ઉંમર અંદાજિત 20 વર્ષ, નરેન્દ્રભાઈ વાળા ઉંમર અંદાજિત 18 વર્ષ, કૌશિકભાઈ રાઠોડ ઉંમર અંદાજિત 21 વર્ષ, સાગરભાઈ ખોડાભાઈ દાફડા ઉંમર અંદાજિત 27 વર્ષ જાણવા મળ્યું હતું. Narendra Sharma, I7 news Gujarati, Anand.